આવી આવી
હે આવી આવી નવરાત્રી રૂડી રાત રે માને માંડવડે આવી આવી.
ગબર
ગોખે ગબર ગોખે રે આજ દીવા બળે રંગમાં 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 જોને માં રમવાને નીસર્યા.
આવી. પધારો
પધારો પધારો રે મારી અંબા મારે ઘેર.
અગ્ર ગુજરાતના ફેસબુક પેજ પર આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર. આજથી માતાજીની ભક્તિ કરવાના દિવસોનો પ્રારંભ થઈ ગયો છે. નવલા નોરતાનો પ્રારંભ થઈ ગયો છે. સૌ માઈ ભક્તો માતાજીની ભક્તિ કરતા માતાજીની ભક્તિના રંગે રંગાશે. ચોકે ચોકે, ગલીએ ગલીએ અને શેરીએ શેરીએ કુમારિકાઓ ગરબે ઘૂમશે તો યુવાધન દાંડિયાના તાલે ઝૂમશે. આ બધા વચ્ચે બેઠા ગરબાનો સૂર પણ સંભળાઈ રહ્યો છે અને આ બેઠા ગરબાની સંસ્કૃતિની ધરોહર સાચવીને બેઠા છે નાગર જ્ઞાતિના લોકો. આજે આ કાર્યક્રમમાં આપણે બેઠા ગરબા વિશે માહિતી જાણીશું, તેની ઉત્પત્તિ, તેનો ઇતિહાસ, તેનું મહત્વ અને વર્તમાન સ્થિતિમાં બેઠા ગરબા ક્યાં છે એ પણ જાણીશું. આ બધા સાથે બેઠા ગરબાનો આનંદ પણ આપણે માણીશું. તો આજે આ કાર્યક્રમમાં અગ્ર ગુજરાતના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે કલ્યાણીબેન વછરાજાની, મીરાબેન મહેતા, હેમાબેન મંકોડી, ગાયત્રીબેન દેસાઈ તથા ઉષ્માબેન વોરા.
નમસ્તે.
બેઠા ગરબા છે એની ઉત્પત્તિ કઈ રીતે થઈ અને ક્યારથી એ શરૂ થયા?
હમ ભાવનાબેન, બેઠા ગરબાના ઇતિહાસનો જો વાત કરીએ ને, તેમાં ઘણી લાંબી વાતો છે ખરી. એમ કહેવાય છે કે સો વર્ષ પહેલા બેઠા ગરબાની શરૂઆત થઈ છે. એંસી નેવું વર્ષ પહેલા ભાવનગરના નાગરોમાં પુરુષો પીતાંબર પહેરી, સ્ત્રીઓ રેશમી સાડી પહેરી નવરાત્રી દરમિયાન બેઠા ગરબા માટેનું ગરબા માટેનું સ્થાપન કરતા.
હા હા,
અને એ સ્થાપન થાય ત્યારે લોકો સાંજે પૂજા અર્ચન અને આરતી કરે ત્યારે એક બે ગરબા બેસીને ગાતા.
વાહ,
અને એ પરંપરા હજી ચાલી આવી છે ખરી. એટલે આમ જુઓ તો એ એંસી નેવું વર્ષ પહેલાંનો ઇતિહાસ છે. પણ ભાવનાબેન, એવું પણ છે કે ઓગણીસો છેતાલીસમાં બેઠા ગરબાની શરૂઆત થઈ એવી પણ એક વાત છે કે જેમાં જુનાગઢના જે નવાબ હતા એને પાકિસ્તાન સાથે જોડાવું હતું, એટલે એણે જુનાગઢના નાગરો માટે કે જુનાગઢની પ્રજા માટે નવરાત્રિ પર પ્રતિબંધ મૂકી દીધો.
બરાબર. હમ હા હા
એટલે પછી ત્યારે શું થતું કે આ નવરાત્રિનો ઉત્સવ ઉજવવો કેવી રીતે? એટલે આ નાગરના પુરુષોએ આજુબાજુ જે સોસાયટીના લોકો હોય એ લોકોને ભેગા કરી અને ઘરમાં ગરબા ગાવાનું શરૂ કર્યું અને આ રીતે કંઈક બેઠા ગરબાની શરૂઆત થઈ.
હમ હમ આ બાજુ અને બેઠા ગરબામાં આપણે અહીંયા રાજકોટમાં પણ સ્થાપન ને બધું કરી અને નવે નવ દિવસ નવરાત્રી દરમિયાન ગરબા ગવાતા હોય છે.
હા હા
તો આજ આજે આપણે માતાજીનું સ્વાગત કરવાના છીએ, પ્રથમ નવરાત્રીનો દિવસ છે, તો કઈ રીતે આપણે માતાજીનું સ્વાગત કરીએ એ આપણે શ્રોતાઓને ગરબા દ્વારા જ જણાવીએ.
હા આપણે એક સરસ માતાજીને આવકારવા માટેનો ગરબો ગાશું, હું ને મારા મિત્ર મંડળ.
હા હા,
આવી આવી
આવી હે આવી આવી નવરાત્રી રૂડી રાત રે માને માંડવડે. આવી આવી હે આવી આવી નવરાત્રી રૂડી રાત રે માને માંડવડે. આ રાતે સુરથી આવી અંબામાં, આ રાતે સુરથી આવી અંબામાં, પાવા તે ગઢથી આવી બાજમાં ગોખે ગબર ગોખે રે આજ દીવા બળે.
ગબ્બર
આવી આવી હે આવી આવી નવરાત્રી રૂડી રાત રે માને માંડવડે.
વાહ વાહ. ખરેખર જે તમે વાત કરી એ જ રીતે બેઠા ગરબા જ્યારે સાંભળીએ તો એમ થાય કે સાંભળતા જ રહીએ, અને જુદી હોય છે.
સાંભળતા જ રહીએ, એની મીઠાશ જ કંઈક જુદી હોય છે.
અને બેઠા ગરબા ગાવા માટેની કોઈ વિશેષતા છે ખરા?
હા, એટલે પછી એ ગરબામાં અમારે નાગરોમાં એવું હોય છે કે એક વ્યક્તિ ગાય અને બધા ઝીલે, અને એમાં તાળીના તાલ હોય, એમાં વાજિંત્ર પણ ભળે અને એ રીતે એની સુંદરતા વધી જાય છે.
હા, વાહ, બરાબર.
એટલે આમ એક સામાન્ય વ્યાખ્યા કરીએ તો બેસીને ગવાય, સમૂહમાં ગવાય અને એક વ્યક્તિ ગાય અને બધા ઝીલે, એને આપણે બેઠો ગરબો કહેતા હોઈએ છીએ.
હા, બેઠા ગરબા, વાહ, ખરેખર સરસ. એટલે એમાં એક વ્યક્તિ ગાય અને અન્ય લોકો ઝીલતા હોય છે, પણ એ ગરબાની કોઈ ગાવાની કોઈ વિશેષતા છે ખરા કે એના શબ્દો, ભાવ, એની કઈ વિશેષતા છે ખરા?
હમ હા હા, એની ખૂબ વિશેષતા છે. આમ બેઠા ગરબા ઘણી જ્ઞાતિઓમાં ગવાતા હોય છે, પણ એક નાગર જ્ઞાતિના ગરબાની તો વિશેષતા છે જ, કારણ કે એ સાહિત્ય સાથે જોડાયેલા હોય છે, કે જેમાં માતાજીના રૂપનું વર્ણન હોય, માતાજીની ભક્તિનું વર્ણન હોય, પછી માતાજીના ગુણનું વર્ણન હોય, પછી વસ્ત્ર અલંકાર એનું વર્ણન હોય, અને એ જે સાહિત્ય હોય એને અનુલક્ષીને એને રાગમાં ઢાળવામાં આવ્યા હોય.
છે, બરાબર. વાહ, બરાબર. વાહ.
આ એની મુખ્ય વિશેષતા છે.
વાહ.
અને ઘણા ખરા ગરબા તો અમારા શાસ્ત્રીય રાગો પર પણ આધારિત હોય છે.
બરાબર.
તો બેઠા ગરબાની આ એક બહુ મોટી વિશેષતા છે નાગર જ્ઞાતિમાં ગવાતા.
બરાબર. અને તમે જેમ કીધું કે એમના રૂપનું વર્ણન, ગુણનું વર્ણન, તો એ મને લાગે છે કે જ્યારે આપણે ગાઈએ તો અંદરથી જ ભાવ આવી જાય એ વસ્તુ.
ભાવ આવતો હોય છે.
તો એવો એક ગરબો આપણે સંભળાવી દઈએ.
રંગમાં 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 જોને માં રમવાને નિસર્યા,
રંગમાં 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 જોને માં રમવાને નિસર્યા.
નવલી નવલ નવરાત્રમાં જોને માં રમવાને નિસર્યા.
નવલી નવરાત્ર નવરાત્રમાં જોને માં રમવાને નિસર્યા.
પેલી તે તાણીએ કંકણ રણકાવ્યા,
પેલી તે તાળીએ કંકણ રણકાવ્યા,
બીજી તે તાણીએ ઝાંઝર ઝણકાવ્યા,
બીજી તે તાળીએ ઝાંઝર ઝણકાવ્યા,
હે ત્રીજી એ રણકાવી ઘૂઘરી, જોને માં રમવાને નિસર્યા.
જોને માં રમવાને નિસર્યા. ત્રીજી એ રણકાવી ઘૂઘરી, જોને માં રમવાને નિસર્યા.
વાહ વાહ. ખરેખર આમ અંબામાં રમવા નિસર્યા હોય એવું દ્રશ્ય આપણી આંખ સમક્ષ ઊભું થઈ જાય છે.
ઊભું થાય છે
અને આપણે બેઠા ગરબા તો આપણે પ્રાચીન સ્થિતિની તમે વાત કરી જ કે એની શરૂઆત ત્યારથી થઈ, પરંતુ વર્તમાન સ્થિતિમાં બેઠા ગરબા ક્યાં છે? નવી પેઢી જે છે એ બેઠા ગરબા તરફ આકર્ષાય તેના માટે આપણે શું કરવું જોઈએ એ પણ આપણે પછી વાત કરીએ, પણ વર્તમાન સ્થિતિમાં ક્યાં છે બેઠા ગરબા?
અત્યારે. હા, મને કહેતા આનંદ થાય છે ભાવનાબેન કે આ તો અમારી પરંપરા ઘણા વર્ષોથી ચાલી જ આવે છે, પણ એ પરંપરામાં કાંઈક અંશે વધારો થયો છે.
હમ. હા. અચ્છા.
એટલે કે હવે અમારા નાગરોમાં તો રાજ્ય કક્ષાની બેઠા ગરબાની હરીફાઈઓ થવા માંડી છે, અને એ હરીફાઈઓમાં બહુ જ મોટા મોટા કલાકારો જજ તરીકે આવતા હોય છે.
હરીફાઈ થાય છે, વાહ.
એમ કરીને બેઠા ગરબાનું મહત્વ ખૂબ જ વધી ગયું છે.
હા હા, બરાબર.
એટલે આ નાગર જ્ઞાતિમાં હવે ધીમે ધીમે અને પછી યુવાધન પણ કે જે પેલા રમવામાં માનતું એ હવે બેસીને ગરબા ગાવામાં તરફ પણ ઢળ્યું છે.
હા.
અને બીજી એક વિશેષતા કહું તો મને એ કહેવું ગમશે કે અમે નાગરો પૂરતા જ આ ગરબા ગાઈએ છીએ એવું નથી, બીજી જ્ઞાતિના લોકો પણ અમારા ગરબા સાંભળવા માટે, ગાવા માટે અમને આમંત્રણ આપે છે.
હમ. નથી. બરાબર.
એટલે અત્યારના જમાનામાં મને લાગે છે કે બેઠા ગરબાનું મહત્વ થોડું થોડું વધી રહ્યું છે.
વધી રહ્યું છે અને એ આપણે બધા માટે ખુશીની વાત છે. તો બેઠા ગરબાના કોઈ કાર્યક્રમો થાય છે એવું છે ખરા રાજકોટમાં?
હા, આપણે બે હજાર ને સત્તરથી આપણે શરૂ કર્યું.
હમ હમ
હેમુ ગઢવી હોલ ખાતે સૌ પ્રથમ બેઠા ગરબાનો અમે અમારા આરાધના મંડળે પ્રોગ્રામ કર્યો.
બરાબર.
પછી લોકોને ખૂબ ગમ્યો અને એટલો બધો સારો પ્રતિસાદ મળ્યો કે અમે પછી બીજે વર્ષે પણ એ કન્ટિન્યુ કર્યો અને આ રીતે અમે લગભગ ત્રણ વર્ષ સુધી બેઠા ગરબાના કાર્યક્રમ આપતા આવ્યા છીએ.
હમ બરાબર.
પછી કોરોનાની પરિસ્થિતિ આવી એટલે ત્યારે થોડું સ્ટોપ થઈ ગયું, પણ હજી અમારું એ કાર્યક્રમો ચાલ્યા તો કરે જ છે.
હમ હમ બરાબર. એટલે બધા જ લોકો આવી અને બેસી અને ગરબા ગાય.
હા,
અચ્છા, એટલે માની ભક્તિનું આ ખરેખર બહુ શ્રેષ્ઠ સ્વરૂપ છે કે જ્યારે તમે બેસીને જ ગરબા ગાવાના છે અને શાસ્ત્રીય સુરો પણ હોય, આપણે હાથેથી તાળીઓ પણ આપી શકીએ અને એ ખરેખર માની શ્રેષ્ઠ ભક્તિ આપણે ગણાવી શકીએ.
બહુ જ સરસ આપી શકતા હોઈએ.
તો આ બેઠા ગરબાને આપણે એનો વ્યાપ વધારવો હોય, નવી પેઢી સુધી પહોંચાડવા હોય તો શું કરવું જોઈએ?
હા, એટલે ભાવનાબેન ખૂબ સારો પ્રશ્ન કર્યો. મને આજે જ વિચાર આવતો હતો કે હું જ્યારે ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા સ્કૂલમાં શિક્ષક હતી ત્યારે સરકાર દ્વારા બેઠા ગરબાની આવી ગરબાની શિબિરો થતી, જેમ કે સુગમ સંગીતની શિબિરો થાય છે એવી રીતે ગરબાની શિબિરો થતી અને આ બધા જે આપણે સુગમ સંગીતના દિગ્ગજ કલાકારો છે તે લોકો અમને ગરબા શીખવાડતા.
હા હા બરાબર. હા. હમ હમ
તો એ બધું હવે બંધ થઈ ગયું છે.
બરાબર.
તો મારી ઈચ્છા એવી પોતાની જ થઈ કે આ બેઠા ગરબાને લાવો ને ક્લાસ શરૂ કરું, તો આ કરીએ તો કદાચ લોકો સુધી આપણે સારા સારા ગરબા પ્રસરાવી શકશું.
હા હા <laughs> હા, બરાબર છે, બરાબર છે. એ જરૂરી એ છે કે નવી પેઢી શીખશે, સાંભળશે તો એ એમાં રસ લેતી થશે.
હા, અને આપણે આજે બધા ડિસ્કો ગરબા જોઈએ છે એની પોતાની રીતે મજા છે, પણ જે માની ભક્તિ કયો તમે, શક્તિની ઉપાસના કયો, એ આ બેઠા ગરબામાં તમને જરૂર મળે જ.
હા હા હા, અને એ અંદરથી જ આપણને ઉમળકો આવે છે.
ઉમળકો થાય, ઉમળકો થાય.
તો આવો એક હજી ગરબો સાંભળવાની ઈચ્છા છે.
નવરાત્રી નજીક આવી રહી છે તો આપણે માતાજીને આહવાન આપીએ. પધારો
પધારો પધારો રે મારી અંબા મારે ઘેર. પધારો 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 રે મારી મહારાણી મારે ઘેર. આંગણ સાથિયા બારણે તોરણ, આંગણ સાથિયા બારણે તોરણ, ઘીના દીવા ઘેર પધારો પધારો ને મારે ઘેર. ઘીના દીવા ઘેર પધારો પધારો ને મારે ઘેર.
વાહ વાહ, આટલું સરસ રીતે જો માને આમંત્રણ આપવામાં આવે તો ચોક્કસ માને પધારવું જ પડે.
ચોક્કસમાં પધારે જ.
અને કલ્યાણીબેન, નવરાત્રી આજથી શરૂ થાય છે, તો જે લોકો જોઈ રહ્યા છે એને એક સંદેશ આપો.
હા હા, એટલે મારે સંદેશમાં આ તો કહેવાનું હતું કે ગુજરાત સરકારને આપણે ખાસ પહોંચાડીએ આ બાબત કે ગરબાની શિબિરો ફરીથી શરૂ કરો.
હા,
એમાં તો માતાજીના ગરબા તો હોય જ, પણ બીજા ગરબા પણ ઘણા આપણને શીખવા મળતા હોય. અને બીજો સંદેશ મને આ યુવાધન માટે થાય છે કે રાત રાત તમે ગરબા કરો, નાચો, પણ એની અંદર માતાજીની ભક્તિ ન વિસરાય એનું એ લોકોએ ધ્યાન રાખવું જોઈએ. એનો આનંદ જુદો છે, પણ જે આ ભક્તિમાં ઉતરવાનો નવરાત્રિ જે મુખ્ય આપણો જે હેતુ છે કે જેમાં આપણે માતાજીની ભક્તિ કરવાની છે, એ વિસરાઈ ન જાય, એ આપણે ખાસ જોવાનું છે.
તેનું જ ખાસ ધ્યાન રાખવાનું છે. હજુ આપણે એક ગરબો સાંભળવો છે, પણ એ પહેલા ગીરાબેન મહેતા કે જેઓ આકાશવાણી રાજકોટમાં એનાઉન્સર રહી ચૂક્યા છે, તો એમને પણ એક નવરાત્રીનો સંદેશ આપવાનું આપણે કહીશું.
આમ તો સંદેશ આપીએ એટલે યુવાધનને એમ લાગે કે તમે બધા વડીલો અમને આવી સલાહ આપ્યા કરો છો, પણ જ્યારે આવી રીતે ગરબા પાર્ટી પ્લોટમાં કેમ થતા હોય ને જોઈએ ત્યારે એક થોડું દુઃખ એ વાતનું થાય કે ફિલ્મ ગીત ઉપર જે બધા ડિસ્કો દાંડિયા ને બધું ચાલતું હોય છે, ખરેખર એ એનું સ્વરૂપ નથી ગરબાનું.
હા હા હા, નથી, બરાબર છે.
રાસ કે ગરબા છે એ આપણે રાસ સાથે કૃષ્ણ પરમાત્માને સાંકળીએ અને ગરબા સાથે માતાજીની સ્તુતિ અને આરાધનાને સાંકળીએ.
હા
તો જે ફિલ્મ ફિલ્મ ગીતોનો સામે કોઈ વિરોધ નથી, પણ ફિલ્મી ગીતોની ઉપરના જે ગરબા છે એનો આખો કોન્સેપ્ટ જ જુદો છે.
હા, જુદો છે, બરાબર છે,
એની ઉપર તમે ઝૂમો ને ગાઓ ને નાચો ને એ જુદું છે.
જુદું છે,
જ્યારે આ નવરાત્રિ, જ્યારે નવરાત્રિની વાત આવે ત્યારે એમ થાય કે આખા વિશ્વમાં લાંબામાં લાંબો જો તહેવાર હોય ને ઉત્સવ, દીર્ઘ નવ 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 રાત્રિ સુધી બધા આપણે સાથે મળીને ગરબા ગાઈએ, માની આરાધના કરીએ, સ્તુતિ કરીએ, તો એ સાચા અર્થમાં ક્યારે સાર્થક કહેવાય કે જ્યારે એ સાચા અર્થમાં પ્રસ્તુત થાય.
ઉત્સવ છે. હમ નવ નવ રાત સુધી. હા હા હા, અને અત્યારે તો એવું છે કે સમગ્ર વિશ્વમાં નવરાત્રીનો ઉત્સવ ઉજવાય છે અને દેશ વિદેશમાં પણ લોકો નવરાત્રીનો ઉત્સવ ઉજવે છે.
હમ હમ
જો ખરેખર સાચો કોન્સેપ્ટ આપણે ત્યાં એ લોકો સુધી પહોંચાડશું તો એ લોકો પણ સમજીને આ ઉત્સવની ઉજવણી કરશે.
હમ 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 અને ખાસ નવી પેઢીને તો આ વસ્તુ સમજાવવાની જ જરૂર છે. આપણા સંતાનોને આપણે ન બતાવીએ કે કહીએ કે શીખવીએ કે જાણકારી આપીએ તો એને ખ્યાલ નહીં આવે કે આ માતાજીની સ્તુતિ એટલે શું.
હા, હમ નહીં આવે.
દરેક જે જે આપણા તહેવારો છે ભારતના, એ બધાની સાથે ચોક્કસ પ્રકારની કથાઓ સંકળાયેલી છે.
હા, સંકળાયેલી છે, સાચી વાત છે.
જેવી રીતે દિવાળીની સંદર્ભમાં કે નવરાત્રીના સંદર્ભમાં મહિષાસુર મર્દિની કે માએ કયા અસુરનો કેવી રીતે વધ કર્યો, એ બધી જે વાત એ બાળકોને સંસ્કારમાં જો એને શીખવવામાં આવે અને કહેવામાં આવે તો મને લાગે છે કે એનો પણ એની તરફનો જે ભાવ છે એ બદલાય.
હા હા, એકદમ સાચી વાત છે આપની. અને કલ્યાણીબેન, હવે પાછો એક ગરબો સાંભળવાનું મન છે, કેમ કે એ તમે જ્યારે ગાઓ છો ત્યારે એમ થાય કે આપણે હજુ પણ એક સાંભળી લઈએ, હજુ પણ એક સાંભળી લઈએ, તો એક ગરબો ચોક્કસ થઈ જાય.
આપણે માના વસ્ત્રાલંકારની પણ વસ્ત્રાભૂષણની વાત કરી તો એવો જ કંઈક સરસ રાગ આધારિત ગરબો આપણે રજૂ કરીએ.
હા, ચોક્કસ. હા,
માએ
મંગાવી
રાતી ચોળ ચુંદડી હો એમાં આભલા જડ્યા ને લીલી ફૂદડી. માએ મંગાવી રાતી ચોળ ચુંદડી હો એમાં આભલા જડ્યા ને લીલી ફૂદડી. ચંપા કેરી કોરે ન ચીથરિયાળો પાલવ, ચંપા કેરી કોરે ચીથરિયાળો પાલવ, વચમાં ટાંક્યા મોર એને, વચમાં ટાંક્યા મોર એને, છેડે બાંધી ઘુઘરી માએ મંગાવી રાતી ચોળ ચુંદડી હો એમાં આભલા જડ્યા ને લીલી ફૂદડી. માએ મંગાવી રાતી ચોળ ચુંદડી હો એમાં આભલા જડ્યા ને લીલી ફૂદડી.
વાહ વાહ, ખરેખર લીલી ચુંદડીમાં જાણે માતાજી સાક્ષાત ઉપસ્થિત હોય એવો આપણે એવો ભાવ થાય.
એવો ભાવ રજૂ થાય છે. અમારા જે નાગોરોના બેઠા ગરબા છે એ મજા જ આ છે કે ત્યાં શબ્દો સાથેનું એનું જે કમ્પોઝિશન છે, સ્વરાંકન છે, એટલું બધું સરસ હોય કે તમે ગાતા હોય ત્યારે કુદરતી રીતે જ એમાં એક પ્રકારનો ભાવ ઉત્પન્ન થાય.
બરાબર. હા હા, ભાવ ઉત્પન્ન થાય અને એ જ જરૂરી છે, તો જ આપણે માતાજીની આરાધના અને ભક્તિ સાચા અર્થમાં આપણે કરી શકીએ.
આજના કરીએ એ લાગે કરી શકીએ.
તમે નિર્ણય ન કરી શકો કે સ્વર સરસ છે કે શબ્દો સરસ છે, એટલે સ્વરાંકન બંને પેરેલલ ચાલે.
હા, એકદમ સાચી વાત, એકદમ સાચી વાત. હા, અને જેને કદાચ સંગીતનું નોલેજ નથી તેને પણ મજા આવે સાંભળવાની કે ના, કંઈક આમાં અલગ આપણો અંદરથી આનંદ આવી રહ્યો છે.
હમ જેમ આ વાત કરી છે ત્યારે આપણા જૂના હિન્દી ફિલ્મ ગીતો યાદ આવે કે હજી આજ સુધી આપણને સાંભળવાનું મન થાય, આપણને ગાવાનું મન થાય, એવું જ કંઈક જે એક આકર્ષણ છે એ આ બેઠા ગરબાના સાહિત્યમાં અને સંગીતમાં છે.
હા, મન થાય. હા, એ આ બેઠા ગરબામાં છે. હા, કલ્યાણીબેન, આપ તમારી ટીમ સાથે અગ્ર ગુજરાતના સ્ટુડિયોમાં આવ્યા, બેઠા ગરબા વિશે આટલી સરસ માહિતી આપી અને બેઠા ગરબા સંભળાવ્યા, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
હા,
ખૂબ ખૂબ આપ સૌનો આભાર. Thank you very much.
thank you.